મિત્રો, જે વ્યક્તિની જૂની ઉઘરાણી એટલે કે કોઈ પણ લેવડ દેવડ થઈ હોય, તમે કોઈને ઉછીના પૈસા આપેલા હોય કે પછી કોઈને ધિરાણ કરેલ હોય અને એ વ્યક્તિ તમારા પૈસા કે તમે કરેલું ધિરાણ એ તમને પાછું ન આપતું હોય અને સમય ઉપર સમય આપતો હોય, એ ઉપરાંત પણ એ સમયમાં પણ તમારા પૈસા પાછા ન આવે, એ વખતે તમારે આટલું જરૂર કરજો, જેનાથી તમારા ઉછીના કે ઉધાર આપેલ પૈસા કે ધિરાણ કરેલ પૈસા કે મૂડી કે જે દર દાગીના હોય કે કોઈ પણ ચીજ વસ્તુ હોય, એ તમે સમય મર્યાદામાં જ એ વસ્તુને તમે પાછી મેળવી શકશો અને પૈસા પણ તમે પાછા મેળવી શકશો. બસ તમારે આ પ્રમાણે જરૂર કરવાનું છે. મિત્રો, આજના યુગમાં પૈસો કેટલો મહત્ત્વનો છે. પૈસા વગર આ જમાનામાં કશું જ શક્ય નથી. મિત્રો, તમે જે ધારો છો એ બધું જ પૈસાથી અત્યારના સમયમાં પરિવારને ખુશીઓ આપી શકો છો. આજનો માણસ પૈસા માટે સુખની શોધમાં આમ તેમ ભટક્યા કરે છે અને પૈસો કઈ રીતે કમાવવો, પૈસાને કઈ રીતે પેદા કરવો, કઈ રીતે આપણા ઘરમાં પૈસો આવે એ માટે આજનો માણસ રાત દિવસ તનતોડ મહેનત કરે છે. અને એ પૈસો જો તમે કોઈને મદદ કરેલી હોય, કોઈને ઉધાર આપેલ હોય, ઉછીના આપેલ હોય અને તમારા ખરા સમયમાં એ ઉધાર આપેલા પૈસા, કોઈને મદદ કરેલી હોય અને એ પૈસા, કોઈને ઉછીના આપેલા હોય એ પૈસા, કોઈને ધિરાણ કરેલા હોય એ પૈસા તમારા ખરા સમયમાં કામ ન આવે તો એ પૈસો શું કામનો? મિત્રો, જ્યારે પૈસાની આપણને જરૂર હોય છે એ વખતે આપણા ઉપર શું વીતે છે એ તમે કોમેન્ટમાં જણાવજો. ખરા સમયમાં જો મહેનતનો પૈસો આપણા જોડે ન હોય તો આપણા ઘણા બધા કાર્યો અટકાઈ જાય છે. આપણું ઘર ચલાવવું હોય, આપણા ઘરનું આર્થિક સ્થિતિ ચલાવવી હોય તો એ પૈસો જો ખરા સમયે આવે તો આપણા ઘરમાં તકલીફ કે માંદગી કે બીમારી કે કોઈ પણ આર્થિક પરિસ્થિતિ સર્જાય નહીં. આવા મિત્રો અનેક દાખલાઓ છે, અનેક કિસ્સાઓ છે. જે લોકો કોઈને મદદ કરે છે, કોઈનું કામ પણ કરે છે અને પૈસો નથી આવતો ખરા સમયે, એ લોકોને ઘરમાં આર્થિક તંગી પરિસ્થિતિ ભોગવવી પડે છે. એટલા માટે તમે કોઈ પણ મહેનત મજૂરી કરતા હોય, વ્યવસાય કરતા હોય, નોકરી બિઝનેસ કરતા હોય, તમારો પગાર ટાઈમસર ના આવે, તમારો નાણાકીય જે પરિસ્થિતિ હોય, જે વ્યવહાર વર્તન હોય, પગાર ઉપર જે લોકો જીવતા હોય એ પગાર ટાઈમસર તારીખે ન આવે તો બાકીના 4-5 કે 8-10 દિવસ જે વિતાવવાના હોય, જે ઘર ચલાવવાનું હોય, એ કેટલી બધી મુશ્કેલી પડે છે. એ મિત્રો, તમે કઈ રીતે ઘર ચલન ચલાવો છો એ કોમેન્ટમાં જણાવજો. અને તમે કોઈને ઉછીલા આપેલા પૈસા હોય, ઉધાર આપેલા હોય, એ પૈસા તમારે કઈ રીતે પાછા મેળવવા, તમારા ઘરમાં સતત ને સતત આવક જ આવે, ખર્ચા ઓછા થાય અને સુખ ઘરમાં રહે, એના માટે આપણે આ રીતે માં કુળદેવીને જણાવવાનું છે અને સાચા હૃદયના ભાવથી કુળદેવીને પ્રાર્થના કરવાની છે. મિત્રો, આપણું સર્વસ્વ, આપણા ઘરનો આધાર, મૂળ આપણે સ્વયંભૂ પોતે છીએ. આપણો ઘર સંસાર ચલાવવો એ આપણી નૈતિક ફરજ છે. આપણા ઘરને, આપણા સમસ્ત કુટુંબ પરિવારને સારી રીતે સુખ સંપન્ન થાય એ રીતે આપણે ઘરમાં પૈસો કમાવીને લાવીએ તો ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે. એના માટે મિત્રો, આપણે આપણા કુળદેવીને નિત્ય સવારમાં દીવો કરવાનો છે અને માતાજીને સાચા હૃદયના ભાવથી નિસ્વાર્થ કરેલી પૂજા હોય એમાં જો તમે માતાજીને ભાવ જણાવો તમારો જે સાચો હોય એ, કે હે માં, મેં આ ભાઈને કે આ બહેનને કે આ વ્યક્તિને મદદ કરેલી છે અને મેં મારા ખરા મહેનતનો પૈસો આ ભાઈને મદદમાં કે ઉછીના પેટે એના કામ થઈ જાય, એ સામેવાળાનું ભાઈનું જે કામ હોય એ અટકાય નહીં એટલે મેં મદદ કરેલી છે અને એ પૈસો મને ટાઈમસર ભાઈ આપતા નથી, આપવાનો તો છે જ પણ મને સમય આપે છે, મને વારંવાર ધક્કા ખવડાવે છે કે હું આપી દઈશ કે આપીશ કે કાલે આપું કે પરમ દિવસે આપું, વારંવાર આવું મને કહે છે. પણ નિસ્વાર્થ ભાવથી માતાજીને જણાવવાનું, જેથી કરીને સામેવાળા ભાઈની પરિસ્થિતિ સુધરે અને એ વ્યક્તિ કમાવીને થોડો થોડો પૈસો તમને ચૂકવણી કરે. તો નિસ્વાર્થ ભાવથી માતાજીને ક્ષમા માગજો અને પ્રાર્થના કરજો કે જે વ્યક્તિ જોડે તમે પૈસા માગો છો એ વ્યક્તિનો ધંધો, બિઝનેસ, વેપાર સારો ચાલે અને એ વ્યક્તિ થોડા થોડા પૈસા કમાવીને મારી ઉઘરાણી પૂરી કરે અને મારી જે પૈસાની અછત પડી છે એ પૂરી કરે, એવી માતાજીને પ્રાર્થના કરજો, જેથી કરીને સામેવાળો પણ સુખી થઈ શકે અને તમારા પૈસા ઉછીના કે ઉધાર આપેલા હોય એ ધીમે ધીમે પાછા આવી જાય. અને માતાજીને જરૂર પ્રાર્થના કરજો, હે મા કુળદેવી, અમારી પ્રાર્થના સ્વીકાર કરજો, અમારી ભૂલોને માફ કરજો અને અમારા પરિવારને હેમખેમ રાખજો, સર્વ કુશળ મંગલ રાખજો. અમારો ધંધો વેપાર સારી રીતે ચલાવવા માટે અમારા ઉપર અમી કૃપા કરજો. સારા સદવિચાર આપજો, સદબુદ્ધિ આપજો, જેથી કરીને અમારું આ જીવન મા કુળદેવીની કૃપાથી ધન્ય બની જાય. હે મા કુળદેવી, અમારા બાળ બચ્ચે, ધંધે, રોજગારે, નોકરી, વ્યવસાયે, શારીરિક ક્ષેત્રે અને કૌટુંબિક સમાજ ક્ષેત્રે કોઈ પણ ક્ષેત્રમાં અમને નબળાઈ ના આવે અને અમારા પડખેમાં ઊભી રહેજે. અમારા જીવનમાં ક્યારેય મુશ્કેલી ન આવે એવી માં અમને સદબુદ્ધિ આપજે અને અમારા ઉપર અમી દ્રષ્ટિ કરજે, એવી માં તું કૃપા કરજે. હે મા ભગવતી, હે મા કુળદેવી, તમારા અમી દ્રષ્ટિ અને તમારા આશીર્વાદથી અમારું આ જીવન ધન્ય થઈ જાય અને અમે કોઈ પણ આડા અવળે રસ્તે ન જઈએ એના માટે સદબુદ્ધિ આપજે, સારા માણસોની સંગત આપજે, સદગુરુના ચરણોમાં રહીએ, કોઈ વડીલોના ચરણોમાં રહીએ, ધર્મના માર્ગે રહીએ એવી સદબુદ્ધિ આપજે. વ્યસન ને ફેશનના માર્ગે દૂર રહીએ એવી સદબુદ્ધિ આપજે. હે મા જગતજનની, હે મા કુળદેવી, એવી કૃપા કરજે કે જેથી કરીને આ મનખો અવતાર પાવન થઈ જાય એવી મા ભગવતી જોડે પ્રાર્થના કરજો. એવી હું આપ તમામ મિત્રો જોડે વિનંતી કરું છું અને આપ સર્વ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગલ રહો એવી હું ગુરુદેવને માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયો તમે કયા ગામથી, કયા જિલ્લામાંથી, તાલુકા, શહેરમાંથી જોઈ રહ્યા હોય એ કોમેન્ટમાં જણાવજો. તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું. આપ તમામ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગલ રહો. જય ગુરુદેવ, જય માતા.